છત્રાલ કલોલ રોડ પર કાર ચાલકે ટક્કર મારતા વિસનગરના યુવાનનું મોત. સંસદની ઘટના બાદ શહેરની સરકારી કચેરીઓમાં અરજદારો પર નિયંત્રણો. કચેરીઓમાં રજીસ્ટર નિભાવવાના શરૂ થયા, વાઈબ્રન્ટ નજીક હોવાથી તંત્ર એલર્ટ. જૂનાગઢમાં નકલી વિનિત દવેને લઈ ચોંકાવનારા ખુલાસા. બે જોડી પોલીસ યુનિફોર્મ અને આઇકાર્ડ મળી આવ્યા. જૂનાગઢ મંત્રીના નકલી પા રાજેશ જાદવ સામે કાર્યવાહીની રચના કરવામાં આવી. ગોધરામાં ડોક્ટર ખુદ ખવડાવે છે પાણીપુરી. શોખ અને સ્વાસ્થ્ય માટે નવતર પ્રયોગ. વર્ષ 2018માં અમદાવાદના ઇન્કમટેક્ષ વિસ્તારમાંથી કરોડો રૂપિયાની લૂંટ ચલાવનાર ગેંગના મુખ્ય આરોપીને ઝડપી લેવામાં વટવા પોલીસને સફળતા મળી. વટવા પોલીસે રૂપિયા 2.5 કરોડની લૂંટ વિથ મર્ડરના ગુનામાં ઉત્તર પ્રદેશથી માસ્ટર માઇન્ડની ધરપકડ કરી છે. આરોપી છેલ્લા 5 વર્ષથી પોતાનું નામ બદલીને પંજાબમાં રહેતો હોવાનું સામે આવ્યું છે. કલોલમાં છોકરીને કોલ કરવા બાબતે થયેલી મારામારીમાં ચાર સામે ફરિયાદ. છોકરીને કોલ કરવા બાબતે ચાર લોકોએ હુમલો કર્યો. કલોલમાં ધોળા દિવસે ઘરમાંથી 27,000ની ચોરી.